ktv વિશેષમાં પાટણથી સમાચાર મળ્યા છે કે સિદ્ધપુરમાં તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સ્વર્ગસ્થ માતા હીરાબાના નામ પરથી સરોવરનું નામકરણ કરવામાં આવ્યું હતું. જો કે આ નામકરણનો કોંગ્રેસ દ્વારા વિરોધ થયો છે. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં કોંગ્રેસે સિદ્ધપુરમાં જન આક્રોશ રેલી કાઢવાની જાહેરાત કરી હતી, પરંતુ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 22 સપ્ટેમ્બરથી 6 ઓક્ટોબર સુધી કોઈપણ પ્રકારની જાહેર રેલી કે કાર્યક્રમ પર પ્રતિબંધ મૂકતા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા, એ ખરેખર એને 72 કલાક પહેલાં એને દાઢી ચીપવી પડે, એને ચીપકાવવું પડે, જાહેરમાં કહેવું પડે અને જાહેર અનેક ધાર્મિક સ્થળો પર એને ચીપકાવવું પડે. છતાં પણ કલેક્ટરશ્રીએ કોઈ જગ્યાએ આવો કોઈ નિયમ લાગુ પડ્યો નથી. રાતે 8 વાગે એમને મગજમાં નિર્ણય આવ્યો કે જાહેરનામું બહાર પાડી દેવું છે, એટલે એમને જે કાયદો હાથમાં લઈ અને જે જાહેરનામું બહાર પાડ્યું છે એને અમે આ જાહેરનામા જે નવરાત્રિમાં જે હિન્દુ ધર્મની લાગણી દુભાવવાનું જે કામ કર્યું છે અને નવરાત્રિ ઉપર જે આવા દિવસોમાં અંદર જે તંત્રએ એમનું જે પ્રદર્શન બતાવ્યું છે એ ખરેખર નિંદનીય છે અને આ જાહેરનામું બિલકુલ ખોટું છે અને આ જાહેરનામામાં અમે આવવાવાળા સમયમાં.